ગુજરાતમાં બદલાતી ઋતુમાં અમદાવાદ સહિતના કેટલાક શહેરોમાં ફ્લૂના કેસમાં વધારો થયો છે. લોકો હાલ શરદી, ઉધરસ, તાવ વગેરે સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ડોક્ટરો પાસે જે દર્દીઓ આવે છે તેમને શરદી, તાવ, સતત વહેતું નાક, શરીરમાં દુખાવો વગેરે ફરિયાદ હોય છે. તબીબોના જણાવ્યા અનુસાર આમ તો આ સિઝનલ વાયરસ છે અને મોટે ભાગે બદલાતી ઋતુમાં આ પ્રકારના કેસોમાં વધારો થતો હોય છે. હોસ્પિટલોમાં ઓપીડીમાં દર્દીઓનો વધારો થયો છે. ડોક્ટરનું કહેવું છે કે બદલાતી ઋતુ પ્રમાણે ઘણીવાર શરીરને અનુકૂલન સાધવામાં મુશ્કેલી પડતી હોય છે. આથી વાતાવરણમાં રહેલા ચેપના તત્વો શરીર પર હુમલો કરી દેતા હોય છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો આ ફેરફારની સિઝનમાં વધારે ચેપનો ભોગ બનતા હોય છે. ભુજના જાણીતા તબીબ ડોક્ટર આનંદ ચૌધરીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે કેટલીક બાબતોમાં સાવધાની રાખવામાં આવે તો આ ફ્લૂથી બચી શકાય છે. ખાસ કરીને બહાર નીકળતી વખતે કેટલીક સાવધાની રાખવી જોઈએ. પૌષ્ટિક ગરમ ખોરાક લેવો જોઈએ, સ્વચ્છતા જાળવવી અને બહાર જતી વખતે માસ્ક પહેરવું જોઈએ.
અત્યારે ખાસ કરીને નાના બાળકો અને ચિલ્ડ્રન્સ અને એડોલેસન્ટ્સ, જેની ઉંમર બારથી પંદર કે સત્તર વર્ષની છે, તો એની અંદર આપણે ચિકન પોક્સ એટલે કે અછબડા છે, મિઝલ્સ છે નાના બાળકોમાં, અને ઘણી વખત આપણે મમ્સ એટલે કે ગાલપચોળિયાની આપણે જે બીમારી કહીએ છીએ એ પણ ખૂબ જોવા મળી રહ્યું છે. તો જ્યારે સિઝન ઓવરલેપ થતી હોય, જેમ કે શિયાળો હવે ધીમે ધીમે વિદાય લઈ હતી અને ઉનાળાએ શરૂઆત કરી દીધી છે, તો આ જે ઓવરલેપિંગ સિઝનના લીધે ઘણી વખત શું છે કે વાયરલ ડિઝીઝ છે, જે વાયરસીસ છે, એના ડિઝીઝ ખૂબ વધી જતા હોય છે. આપણે ઘણી વખત ન્યૂઝપેપરમાં સાંભળતા હોઈએ છીએ કે એચ વન એન વન છે, સ્વાઇન ફ્લૂના જે બીમારી છે, જેમાં બાયલેટરલ ન્યુમોનિયા થાય ફેફસાની અંદર, અને અનુક કોરોનાના ડિઝીઝ પણ એક બે કેસ અત્યારે આજના પેપરમાં મેં સાંભળ્યું છે કે અમદાવાદમાં બી જોવા મળે છે. તો ખાસ કરીને આવી જ્યારે ઓવરલેપિંગ સિઝન હોય ને ત્યારે વાયરલ ફીવર, વાયરલ ડિઝીઝીસ છે એ ખૂબ પ્રમાણમાં જોવા મળે છે. અને નાના બાળકોમાં ખાસ કરીને મિઝલ્સ, ચિકન પોક્સ છે, મમ્સ છે, ઇવન એડલ્ટમાં પણ આપણે મમ્સ એટલે કે ગાલપચોળિયાની જે બીમારી કહીએ છીએ એ આપણે જોવા મળતી હોય છે. તકેદારી રાખવામાં કેવું છે કે આ જનરલી વાયરલ છે, એટલે આમાં આપણે એવી જજમેન્ટ ના આવે કે આપણે એ બીમારી થઈ શકે કે નહીં, પણ આપણે ઘણી વખત ક્લોઝ કોન્ટેક્ટમાં આવી આવા દર્દીઓના, ખાસ કરીને કે જેને ગાલપચોળિયા થયા હોય, કોઈને મિઝલ્સ હોય, કોઈને ચિકન પોક્સ હોય ઘરની અંદર નાના બાળકને કે કોઈને પણ, એના કોન્ટેક્ટમાં જ્યારે માણસ કોઈ આવે ત્રાહિત વ્યક્તિ જેની ઇમ્યુનિટી ઓછી હોય, જેની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય, તો એ લોકોને આવી બીમારી થવાના ચાન્સીસ વધી જતા હોય છે કોમ્યુનિટીમાં.
ભુજના જાણીતા તબીબ ડોક્ટર ઉદય ગણાત્રાએ જણાવ્યું હતું કે હાલે ઋતુજન્ય રોગચાળો વકર્યો છે અને નાના બાળકોમાં તેની વધુ અસર જોવા મળી રહી છે.
અત્યારે હમણાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ગરમી ખૂબ જ ચાલુ થઈ ગઈ છે અને ધીરે ધીરે વધતી જશે. હાલમાં બાળકોમાં વાયરલ ઇન્ફેક્શન પુષ્કળ જોવા મળે છે કે જેમાં શરદી, ઉધરસ, પુષ્કળ તાવ આવે કે એ ટાઈપની બીમારી જોવા મળે છે. એ સિવાય બાળકોમાં જે ગરમીને કારણે જે બીમારીઓ થાય છે, ગેસ્ટ્રોએન્ટરાઇટિસ જેમાં ઝાડા ઉલટી થતા હોય, ટાઇફોઇડ છે, કમળો છે, એ ટાઈપની બીમારી થતી હોય છે. બીજું, બાળકોને, નાની ઉંમરના બાળકોને લૂ જલ્દી લાગે, એને કારણે સનસ્ટ્રોક કે એ ટાઈપની બીમારીના કેસ પણ અત્યારે વધારે જોવા મળે છે. એટલે આ ટાઈપની બીમારી એ ન થાય એના માટે આપણે જે બાળકોમાં જે થતી બીમારી હોય છે એને અટકાવવાના પ્રયાસો કરવા જોઈએ. આ જે બીમારી છે ને એમાં આપણે પહેલાં તો એ રીતે જોઈએ કે બીમારી થવાનું કારણ શું છે. તો મેઇન તો એક તો સ્વચ્છતા આપણે રાખવાની કે જેથી આ માખી ન થાય કે એને કારણે થતા ટાઈફોઇડ કે એ બીમારી આપણે અટકાવી શકીએ. બીજું કે ગરમીને કારણે જો નાના બાળકોને સવારે દસથી સાંજે છની વચ્ચે જો આપણે બહાર લઈ જઈએ તો લૂ લાગે કે ગરમીને કારણે એના શરીરમાં પાણી ઓછું થઈ જાય અને ઇન્ફેક્શન પણ વધારે લાગે. તો આ પીરિયડમાં નાના બાળકો હોય એને દસથી છ વચ્ચે આપણે બહાર ન લઈ જવા જોઈએ. બીજું કે ગરમીમાં પાણીની જરૂરિયાત વધારે રહે છે. માણસો, એડલ્ટ મોટા માણસો અને નાના જે બાળકો હોય એમાં ખાસ એવું છે કે નાના બાળકોને પાણીની જરૂરિયાત વધારે રહેતી હોય છે. એટલે આવા કેસમાં એને પુષ્કળ પ્રવાહી આપવું જોઈએ અને જે પ્રવાહીવાળા ફ્રૂટ છે, શક્કરટેટી છે કે ના કારિંગો છે કે એ ટાઈપના ફ્રૂટ એમને વધારે આપવા જોઈએ. બીજું, બહાર લઈ જઈએ તો કપડાં કોટનના સુતરાઉ પહેરાવો, ખુલ્લા કપડાં પહેરાવો, લાઇટ કલરના કપડાં પહેરાવો કે જેથી એમને ગરમી કે લૂ એ ન લાગે. અને કદાચ ક્યારેક એવું તકલીફ જણાય તો ઘરે તમે ઓઆરએસ બનાવી શકો. એક ગ્લાસ પાણી, એક ચમચી ખાંડ ને એક ચપટી મીઠું. આ સ્વચ્છ પાણી, ચોખ્ખું પાણી હોય, મિનરલ વોટર હોય, એમાંથી જો તમે આ રીતનું પ્રમાણ કરો તો એ ઓઆરએસ જેવું જ થઈ જાય. એટલે ડૉક્ટર પાસે તો લઈ જ જવાનું, પણ એની પાસે લઈ જાઓ એના પહેલાં જો આ લિક્વિડ તમે ચાલુ રાખો તો ખૂબ જ સરળતાથી તમે એને બીમારીને ઓછી કરી શકો. આ બધી બીમારીઓ છે જે ખાસ ઉનાળામાં ગરમીની સિઝનમાં થતી હોય છે, પણ એમાંની કેટલીક બીમારી એવી છે કે તમે પહેલેથી અટકાવી શકો. નાનું બાળક જન્મે ત્યારે એ લોકોને જે લેવાની રસી થાય છે, કમળાની રસી તમે લઈ લો, એના જે ત્રણથી ચાર વખત લેવાની હોય છે. ત્યાર પછી ટાઇફોઇડની વેક્સિન પણ તમે એની બાર મહિનાની ઉંમરમાં લેવાની હોય છે, એ લઈ લો. અને ખાસ તો એક રોટા વાયરસ જે થાય છે, જે વાયરસને કારણે નાના બાળકોને જ્યારે છ મહિના પછી જ્યારે બહારનું ખોરાક લે ત્યારે રોટા વાયરસ થવાની બી શક્યતા વધારે રહે છે. તો રોટા વાયરસનું વેક્સિન લઈ લેવું જોઈએ. એટલે એ જેટલા જેટલા વેક્સિન નાના બાળકો માટે અવેલેબલ છે, જે વેક્સિન લઈ લે તો આ બીમારી થતી આપણે એને અટકાવી શકીએ છીએ.